અંકલેશ્વર હાસોડ રોડ ઉપર આમળા ખાડી પાસે પોલીસ વિભાગે અંકલેશ્વરના છ પોલીસ મથકમાં ઝડપાયેલા એક કરોડ અઢાર લાખ ઉપરાંતના વિદેશી દારોના જથ્થા ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર પોલીસ ડિવિઝન ના અંકલેશ્વર શહેર એ ડિવિઝન રૂરલ જીઆઈડીસી શહેર બી ડિવિઝન પાનોલી અને ભવદીપસિંહ જાડેજા ડીવાય એસપી ડોક્ટર કુશલ ઓઝા અને મામલેદાર કરણસી રાજપૂત તેમજ નશાબંધી અધિકારીઓની ઉપસ્થિતિમાં છ પોલીસ મથક માં ઝડપાયેલા રૂપિયા એક કરોડ અઢાર લાખ બત્રીસ હજારના વિદેશી દારૂની એક લાખ નંગ બોટલ ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન છ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરો સહિત પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા આજરોજ અંકલેશ્વર સબડિઝનમાં સમાવિષ્ટ છ પોલીસ સ્ટેશનોનો અંદાજે એક લાખ બોટલો અને એક લાખ એક કરોડ અઢાર લાખનો મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહી છે જેમાં ડીવાસપી સાહેબ અંકલેશ્વર પ્રોહિબિશન અધિકારી મામલતદાર તથા તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આરે છે આજરોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝન અંતર્ગત છ જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના નષ્ટની કાર્યવાહી કરવામાં આવી જેમાં અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા અમોની હાજરીમાં આ તમામ મુદ્દામાલ કે જે લગભગ એક કરોડ અઢાર લાખ જેટલો થાય છે લગભગ એક લાખ જેટલી બોટલોનું પંચનામા કરી અને એનું નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ લગભગ પૂર્ણ થવામાં છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર